વાત કરીએ ahmedabadની, તો ahmedabadના ચાંદખેડામાં મટન ચિકનના વેપારીની મનમાની સામે આવી. બિંદાસ અને બેફામ વેપારીએ સરકારના અનુરોધની પણ એસી તૈસી કરી. શહેરી વિકાસ અને ગૃહ નિર્માણ વિભાગના સંયુક્ત સચિવે અનુરોધ કર્યો હતો. નવકાર મહામંત્ર દિવસે નોનવેજનું વેચાણ બંધ રાખવા માટે આ અનુરોધ કરવામાં આવ્યો હતો. ગુજરાત સરકારના સંયુક્ત સચિવ કોમલ ભટ્ટના અનુરોધની એસી તૈસી થતી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. વેપાર તો થશે જ તેવી માનસિકતા સાથે વેપારીએ પોતાની હાટડી ચાલુ રાખી. તો જે પ્રમાણે અહીં દ્રશ્યો સામે આવ્યા, આ ઘટના જે બની છે ahmedabadમાં, ahmedabadમાં વેપારીએ પોતાની હાટડી છે તે ચાલુ રાખી. આજે નવકાર મહામંત્ર દિવસની ઉજવણી નિમિત્તે નોનવેજનું વેચાણ બંધ રાખવા માટેનો અનુરોધ કરવામાં આવ્યો હતો. અનુરોધની એસી તૈસી કરવામાં આવી. શહેરી વિકાસ ને લઈ જે ગૃહ નિર્માણ વિભાગના સંયુક્ત સચિવે આ અનુરોધ કર્યો હતો. નવકાર મહામંત્રના દિવસે નોનવેજનું વેચાણ બંધ રાખવા માટે અનુરોધ કરવામાં આવ્યો હતો. ત્યારે ગુજરાત સરકારના સંયુક્ત સચિવ કોમલ ભટ્ટના અનુરોધની એસી તેસી થતી હોય તેવા દ્રશ્યો ahmedabadથી સામે આવ્યા. ફોનલાઈન પર અમારી સાથે સુનિલ બ્રહ્મભટ્ટ જોડાયા છે. સુનિલજી, જે પ્રમાણે આ દ્રશ્યો સામે આવ્યા છે, વેપાર તો થશે જેવી માનસિકતા સુનિલ અહીંયા જોવા મળી છે.
જી
અમારા સંવાદદાતા પાસેથી જાણીશું કે બિંદાસ્ત અને બેફામ આ વેપારી છે કે જેણે સરકારના અનુરોધની પણ અવગણના કરી, શું તે વેપારીનું કહેવું શું હતું?
હા જી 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 બહાર અત્યારે જે કહેવાય છે નવકાર જપ મંત્ર, એટલે આજે સવારે જે પચીસ હજારથી વધુ લોકો જૈન લોકોએ આની અંદર એક સમગ્ર કાર્યક્રમ, બહુ જબરજસ્ત કાર્યક્રમ ahmedabad ખાતે યોજાયો છે. અને ખાસ તો આ એએમસી ની ઘોર બેદરકારી છે. આ પરિપત્ર જે સરકાર દ્વારા gandhinagarથી સોશિયલ મીડિયાની અંદર viral થયો છે અને gandhinagar સિવાય તમામ ગુજરાતના મહાનગરપાલિકા પાલિકા પણ ahmedabadની અંદર જે જૈનોનો જે ખાસ વિસ્તાર કહેવાય સાબરમતી ચાંદખેડા વિસ્તારમાં તમામ જે કહેવાય હાટડીઓ, આજે હાટડીઓ તમામ નોનવેજની ચાલુ હતી. એક દુઃખદ ઘટના છે. આ જૈન પરિવારનું એક અપમાન છે અને આ અપમાન નહીં સહી લેવામાં આવે. આ લોકો ઉપર કાયદેસર કાર્યવાહી થાય એવી માંગ સાથે, કેમ કે અત્યારે હાલ જે કહેવાય છે ક્રિકેટનો પણ બંદોબસ્ત ચાલી રહ્યો છે અને અત્યારે ગમે તે કોઈ હોય છે, સામાન્ય કાયદો કાગળ ઉપર જ રહેલો છે. કઈ બી હોય તો કાગળ ઉપર પણ કોઈ શું થતું નથી. આજે તમામ જે નોનવેજના જે ઠેકાઓ છે એ નામાં બંધ કરવાના હોય એની જગ્યાએ તમામ જે ચાલુ હતા ચાંદખેડા રોડ આઈઓસી ગણી લો, ચાંદખેડા બસ સ્ટેન્ડ ગણી લો, સાબરમતી હદ વિસ્તાર ગણી લો, એટલે કાયદો હંમેશા કાગળ ઉપર જ હોય છે, એનું કોઈ પાલન કરતું નથી. અને આવા જે તત્વો છે, જે મોમેડિયન લોકો અત્યારે કુરેશી છે, પછી અહીંયા અયુબ નામનો શખ્સ છે, આ બધા જે મોમેડિયન લોકો આ રીતે અહીંયા જાહેરમાં જે મટન અને ચિકનનો ચાંદખેડા હદ વિસ્તારમાં અને સાબરમતી હદ વિસ્તારમાં આજે તમામ જે દુકાનો ઠેકાઓ ચાલુ હતા.
સુનિલ, ધાર્મિક લાગણી તો અહીંયા ચોક્કસ રીતે સુનિલ દુભાઈ છે, કારણ કે જે પ્રમાણે એક દિવસ માટેનો માત્ર અનુરોધ હતો, પરંતુ બીજો મહત્વપૂર્ણ વાત અહીંયા એ છે કે ધર્મ સાથે જોડાયેલી બાબત ન હોય, પરંતુ અહીંયા સંયુક્ત સચિવનો અનુરોધ હતો, એક પરિપત્ર હતો, તેની પણ અવગણના થઈ. એટલે કે સરકાર કાંઈ પણ કહેશે છતાં પણ અમે તો મનમાની જ કરશું.
હા જી, હા, પરિપત્ર gandhinagar, હા જી જી આપણે gandhinagarથી તમામ નગરપાલિકા, મહાનગરપાલિકા, જેમાં ahmedabad હોય, રાજકોટ હોય, બરોડા હોય, પણ આપણે ખાસ મુદ્દાની વાત કરીએ કે જે ahmedabad શહેરની અંદર આ જે નોનવેજના જે ઠેકાઓ જે કહેવાય છે, તમામ જે આકાઓ આજે ચલાવી રહ્યા છે અને અમે પોતે મીડિયાના માધ્યમથી રૂબરૂ જઈએ છીએ, છતાં પણ આ લોકો પોતપોતાની મનમાની કરી અને આ ઠેકાઓ હજુ પણ આજની દિવસમાં ચાલુ રાખ્યા હતા. અને પોલીસ પ્રશાસન કહેવાય એ પણ માત્ર કાગળ ઉપર જ આવા જે જાહેરનામો, જ્યારે કોરોના કાળ હતો ત્યારે આ રીતે બધું થતું હતું, પણ આજે જે જૈનોનો જે જે સમાજને દુઃખદ ઘટના કહેવાય કે દુઃખદ લાગણી કહેવાય કે આટલું જે ધર્મનું અપમાન થયું છે ને આ લોકો કેમ આટલા બેકાબુ બને, કોણ છાવરી રહ્યો, કયો અધિકારી મ્યુનિસિપાલિટીનો આ લોકોને છાવરી રહ્યો, કેમ કાર્યવાહી નથી કરતા આ લોકો? અને જાહેર રોડ ઉપરની દુકાનો આ રીતે ચાંદખેડા હદ વિસ્તારના સાબરમતી જાહેર રોડ ઉપરની નોનવેજની દુકાનો આજે ચાલુ જોવા મળી હતી.
આભાર માહિતી બદલ સુનિલ. તો જાણે કે સરકાર ગમે તે નિયમ, ગમે તે પરિપત્ર, ગમે તે આદેશ બહાર પાડે, પરંતુ અમે કરશું અમારી મનમાની. આવા દ્રશ્યો ahmedabadમાં જોવા મળ્યા. ચાંદખેડામાં મટન ચિકનના વેપારીએ છે તેમણે બંધ રાખવા માટેનો એક દિવસીય પરિપત્ર હોવા છતાં પણ, અનુરોધ હોવા છતાં પણ આ જે દુકાનો છે તે ચાલુ રાખી.